Jay Shri Krishna, jay mataji, har har Mahadev. Pari kitchen વ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે મારા રસોડામાં હું બનાવવાની છું સોજીના બોલ્સ, એટલે સોજી અને આલુના બોલ્સ બનાવવાની છું અને 15-20 મિનિટમાં બની જાય છે. આપણા ઘરમાં સોજી તો હોય જ, બટેકા પણ હોય, બસ તો નાસ્તો પણ ફટાફટ બની જાય અને દેખામાં જેવો સરસ લાગે છે ને, ટેસ્ટમાં વાહ ભાઈ વાહ, તમે ખાતા રહેશો અને ઘરમાં બધા વખાણ કરશે. બાળકોને પણ ખરેખર ભાવશે. ગમે ત્યારે ભૂખ લાગી હોય તો ફટાફટ બની જશે. સવારે પણ બનાવી શકો છો, સાંજે પણ બનાવી શકો છો અને ટામેટાના સોસ સાથે કે લીલી ચટણી, કોથમીર, આદુ મરચાંની ચટણી સાથે પણ સરસ લાગે છે. જુઓ, મોઢામાં પાણી આવી ગયું ને? તો જુઓ, હવે એને બનાવવા માટે ગરમ મેં ગેસ ચાલુ કરીને પેન લીધી છે. એમાં 2 ગ્લાસ પાણી ગરમ કરવા મૂક્યું છે. એમાં મેં ચીલી ફ્લેક્સ નાખ્યું છે 1 ચમચી ભરીને, એક લીલું મરચું નાખ્યું છે, થોડું મીઠું. ગરમ થવા દઈશું. હવે 2 વાડકી ભરીને મેં સોજી નાખી છે. જો થોડું પાણી ઓછું લાગે તો તમે નાખી શકો છો. અને પછી થોડોક ધીમો ધીમો આપણે એને ફેરવતા રહેવાનું છે. એકદમ પાણી બળી જાય ત્યાં સુધી, ઘટ ના થાય ત્યાં સુધી હલાવ્યા કરવાનું છે આપણે. જો તમે જોઈ શકો છો, જેવો આપણે સોજીનો શીરો બનાવીએ બસ એ રીતનું આ રીતનું હોવું જોઈએ. તો આપણું આ રેડી થઈ ગયું છે અને ઉપરથી કોથમીર ભભરાવાની છે. ગેસ મેં બંધ કરી દીધો છે. તો આ ખરેખર નાસ્તો બહુ સરસ લાગે છે, તમે જરૂરથી બનાવજો. અને નવા હોય એ લોકો પ્લીઝ મારી ચેનલને subscribe, like અને શેર જરૂરથી કરજો. હવે આ ઠંડુ પડે મિશ્રણ પછી આ બાઉલમાં કાઢી દઈશું. ગરમ ગરમ તમે ઉપયોગ ના કરતો, નહીં તો તમે બળી જશો બધા. તો સોજીનું જે આ મિશ્રણ આપણે છે એ આપણે બાઉલમાં કાઢી દીધું છે. 4થી 5 નંગ બટેકા છે, બાફી દીધા છે, છાલ કાઢી દીધી છે, અંદર મિક્સ કરીશું. હવે આ કોર્નફ્લોર છે તેને 3થી 4 ચમચી, જો ઓછું લાગે તો વધારે નાખી શકો છો, એ અંદર નાખીશું. કોર્નફ્લોર છે, બટેકા છે, મરચું છે, મીઠું છે, ગરમ મસાલો છે, હળદર છે, આ બધું મિક્સ કરી દઈશું. અને પછી થોડુંક 2થી 3 ચમચી તેલ આપણે નાખી એને એકદમ હા મિશ્રણ કરી દઈશું. હાથના મદદથી એકદમ આપણે સરસ મજાનું કાઠું થઈ જશે. તો તમે જોઈ શકો છો, જો ઓછું લાગે, ઢીલું લાગે તો તમે બટેકા પણ નાખી શકો છો અને કોર્નફ્લોર પણ નાખી શકો છો. તો આપણું સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે ગોળ ગોળ ગોળ, હા, થોડુંક હાથમાં તેલ લગાવી દેવાનું અને પછી આવી રીતે ગોળ ગોળ બોલ વાળવાના છે. આપણે સોજી આલુના આપણે બોલ બનાવવાના છે ને એટલા માટે. તો જુઓ, સરસ મજાના આવી રીતે ગોળ ગોળ, તમે નાની સાઇઝના ગમતા તો નાની સાઇઝના, મોટી સાઇઝના ગમતા હો તો મોટી સાઇઝના.
આ રીતના આપણે જેમ બટાકાવાળા બનાવીએ ને બસ એ રીતનું આપણે આ પૂરણ રેડી કરવાનું છે. જો તમે તીખું ઓછું ખાતા હોય તો મરચું ઓછું આમાં નાખી શકો છો, વધારે ખાતા તો વધારે પણ નાખી શકો છો. અને જો કોઈને ચીઝ ભાવતું હોય તો ચીઝ પણ નાખી શકો છો. તો બધા બોલ મેં રેડી કરી દીધા છે. હવે ગેસ ચાલુ કરીને મેં પેન મૂકી દીધી છે તેલ ગરમ કરવા માટે. તેલ એકદમ ગરમ થઈ જાય, આપણે ચેક કરી લેવાનું થોડું, અને ગરમ થઈ જાય પછી 3થી 4 બોલ્સ અંદર નાખીશું આપણે. તો મેં 4-5 નાખ્યા છે બોલ્સ. ગેસ ધીમો રાખીશું આપણે અને ધીમે ધીમે આપણે ઝારાના મદદથી ફેરવતા જઈશું. ગોલ્ડન બ્રાઉન તળવાના છે, કાચા ના રહે અને તૂટી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બધા ફેરવતા જઈશું અને સરસ મજાના બોલ્સ લાગે છે. ગમે ત્યારે ભૂખ લાગે ત્યારે આ બનાવીને ખાઈ શકાય છે. ફટાફટ 15-20 મિનિટમાં તો રેડી થઈ જાય છે. તો આવી રીતે બધા ફેરવતા હું રહું છું અને ઝારાના મદદથી પછી આપણે બધા બોલ્સ કાઢી દઈશું. જો હવે તેલ બધું નિતારી દેવાનું છે. તો બધું તેલ નિતારી દીધું છે અને ટિશ્યુ પેપર પર એટલે તેલ શોષાઈ જાય એટલા માટે. હવે ફરી બીજા પાછા રેડી કરશું. જો એ લોકો નવા છે તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મારા બધા જ વિડીયો છે, shortvideo છે, લોંગ વિડીયો છે, તો લાઈક આપજો. હવે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરશું ટામેટા કેચઅપ સાથે, ગ્રીન ચટણી ગમતી એની સાથે પણ ખાઈ શકો છો. તો જો ગરમા ગરમ સોજી આલુના બોલ, સોજીના બોલ્સ, ક્રિસ્પી નાસ્તો મારો રેડી થઈ ગયો છે. વાવ, યમ્મી, મસ્ત લાગે છે. બાકી મજા પડી ગઈ ખાવાની. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઈક જરૂરથી આપજો અને શેર કરવાનું ભૂલતા નહીં. jay shree Krishna, jay mataji, take care.